શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને આજમાં તો આપણે જો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને દેવાંશીબેનને એ પાણી પીવે છે અને અંકિતાબેનને એ જો આટા મારે છે બધા જુઓ. અને અત્યારમાં તો કાલ આપણે કહેતા હતા વાડીએ જવાનું છે, પણ કાલ કાંઈ સમય મળ્યો નહીં વાડીએ જવાના, એ ઓઘા કરવાના હતા એ ઓઘા કર્યા અને હાંજ પડી ગઈ, ઘડીક આરામ કર્યા બપોરે. અને અત્યારમાં જઈએ તો વાડીએ કાંક ખડને આન તેને લઈ લઈને આવતા ઉછન પપ્પા આવે છે. હું તૈયાર કર્યું તમે?
આ તો થોડું કામ છે.
હાલ તમે તો અત્યાર દીનું બોકાનું માની લીધું. હાલો એવું છે કાક.
મારે જો કોદાળી હેઠા હારા કરવાના છે.
જવો શેઠ હારા કરવાના છે.
તારે હાટું લીધા ભૂંગાળા.
હાલ લે લે. હાલો ત્યારે જઈને મળીએ વાડીએ. હાલો તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને આ આ બાજુનો રસ્તો છે ને એ અહીંયા છે, આપણે ગાડી મેકી ત્યાંથી નળ છે આ બાજુ, અને ઓલી બાજુ કાલ આંકું થયું એ બીજી નળ છે. અને ટાવરવાળી વાડીએ જવું એ જો આ હાઈવે માથેલી, અને આપણો ટાવર એ પણ બતાય છે. જવો રહ્યો, આ ટાવરવાળી વાડી છે એ આ હાઈવે માથેલી જવાનું આપણે દેરાસર પાસેથી. અને પહોંચી ગયા છીએ વાડીએ. અને વાડીએ તો જો શું કામ કર વાડીએ તો આજમાં છે ને બધું શેઠાને બેઠા સારું કરી નાખીને તો પછી ખેડાઈ જાય, પછી વાડીની બહુ ચિંતા ન રહી. અને ખેડીને પછી આપણે કાંક બીજું કાંક કામ હોય એ કરી નાખી ધીમે ધીમે, એવું છે કાંક. અને થોડું ઘણું કાંક રોપાણ કરવાનું છે એ કરી નાખી. ઘરે આપણે રીંગણી સોંપવાની છે અને મરચી સોંપવાની છે, એવું કાંક કરશું ધીમે ધીમે. તો વીડિયો લેતા લેતા આવ્યા છે, શૂટ લેતા લેતા ત્યાં તો આમ જોઈ લો અહીંયા ધબધબાટી બોલવા માંડી છે જમરૂખની. <laughs> અને આ તો સીધા આપણે જમરૂખ જ ખાઈ. અને જો આ પોપૈયો છે ને એ ઠેઠ થડેથી પોપૈયા આવ્યા છે, જુઓ મસ્ત મજાના, સરસ મજાના. અને એટલો પોપૈયો સરસ છે, મસ્તીનો ઘાટો, બહુ પાકી ગયા કે રોજ ને રોજ.
ત્યાં બહુ મસ્તી કેટલા જમરૂ પાકી ગયા.
જવો જોઈ લો,
હાલે તું ખા, હું ખાવ. હમ.
જવા આમ કેટલા કૂણા થઈ ગયા જમરૂખ, સરસ મજાના.
મસ્તી ના આવ્યો પણ એક નંબર.
હાલો ત્યારે જવો બેન તો સેડા છે જમરૂખડીને માથે. <laughs> હાલો એવું છે કાક, કાંઈ ઘટે નહીં હો, રોજ આવીને ખાવાના જ હોય. અને જમરૂખડી આપણે એક મહિના શરૂ છે કા.
તો
હાલો એવું છે ને તાજા તાજા તોડી તોડીને ખાઈએ. આવો બધા જમરૂખ ખાવા, કીધું ના કઈ પણ કોઈ આવતા નથી જમરૂખ ખાવા.
હમ લેતો.
ફેમિલી આપણે વાડીએ તો આવી ગયા છીએ, પણ આ ખડ બધું લેવાનું છે. અને આ બાજુ પોપિયા ને એવું હતું શેઠામાંથી, એટલે નડે એમ હતું ખેડવામાં, એટલે છે ને બધું કાઢી નાખ્યા છે બે ત્રણ પોપિયા. અને પોપિયા તો આપણે છે જ તે બહુ કાંઈ જો આ બધા આ બે પોપિયા રહેશે અને આ ખડ બધું છે ને એ લેવાનું છે.
ક્યાં કોઈ ગયા?
અને ખડ લઈ લઈને પછી બતાવશું આપણે.
તો હું કોબીને એવું લઈ આવું.
બેન આ બાજુ લે છે જમરૂખડીની. જો આ બાજુ તે રોપમાં કોક કોક હતા ને સાબા પણ બહુ સારા થઈ ગયા કા બેન? તે હવે લઈ લઈને પછી ખેડી એવું છે કાક એટલામાં સે લેવાનું, પછી વાડી સરસ ને પછી ખેડી નાખશું. આમાં તડકો હોય ને એટલે ઘડીક પોરો ખાઈ લઈએ, પાણી બાણી પી લઈએ અને પછી પાછા લેવા માંડીએ. તો આપણે છે ને આ સાબા છે એ બધા એક મૂળીએ થઈ ગયા છે અત્યારે, એટલે લેવાની બહુ મજા આવે છે. અને આવી રીતના લઈ લઈએ કાક. સાબા તો હજી પાક્યા નથી ને ત્યાં લઈ લઈએ તો બિયારો ન ખરે, નહીતર છે ને આમાં બિયારો ખરી જાય. અને જો આ રોપ છે ને બહુ, જો આમાં સાબા છે નીચે નીચે રોપ બહુ છે. જો આવી રીતનો આ બધી કળિયું એટલે ફૂલ્યું થઈ જાય ને પછી ટેલર લાવશું તો આંકી નાખશું, નહીતર ખેડશું ત્યારે વીણી લેશું. જો બહુ જ છે આમાં તૂટી ગયેલું અને લેવાની પણ બહુ મજા આવે છે. અત્યારમાં ટાટો પડશે ને લેવા માંડીએ એટલે સોખી થઈ જાય જમીન મસ્તીની. ચાલો આપણે છે ને વાડી તો કરી નાખી છે સોખી. હવે આ બેન એટલામાં સારું કરે છે ને એટલું રહ્યું ત્યાં તો ઉત્સવ પપ્પા આવી ગયા છે ઠેલીને ભાગને લઈને.
હાલો બધે ચા પાણી પીવા, નાસ્તો કરવા.
હા, નાસ્તો લઈને આવી ગયા છે ને અગિયાર વાગી ગયા છે. તમને એમ થાય કે આ ટાઈમ તો બતાવતા નથી ને વિડીયો ઉતાર્યા કરે.
તો અત્યારે બહુ ઝાઝા વાગી ગયા, સાડા દસ જેવું થયું છે હોય.
કેટલા વાગી ગયા છે? મને અગિયાર છે વાગી ગયા.
હા, સાડા દસ થઈ ગયા તો મારે ખોટું તો સાડા દસ થઈ ગયા.
હે હા, સાડા દસ થઈ ગયા છે અને આપણે કહીએ અગિયાર વાગી ગયા પણ સાડા દસ થયા છે. અને આપણે આ ચા બનાવવાનો સામગ્રી આવી ગઈ છે અને બનાવી નાખી ચા હમણાં. એ તો ઘડીક જ કામ છે પણ વાડીએ ચા પીવાની બહુ મજા આવે કા. અને આજ તો એક વાતાવરણ બે ખરાબ થઈ ગયું છે એવું લાગે છે.
કાંઈ નહીં, ચા પાણી.
આમ ઠંડી છે અને આમ પાછી ગરમાટો થાય છે. હવે કે છે આગાહી આગાહી વરસાદ વરહે કે શું ખબર ને. ઉત્સવ પપ્પાએ પાછું આવીને જમરૂખ લઈ લીધું છે કા.
હમ જમરૂ ખાવાની મજા આવે.
જો
આગળ મોડી જ છે, આમ જોઈ લી.
જમરૂખ ખાવાની મજા આવે એમ કે છે. તો એણે સુધારી નાખ્યું છે જમરૂખ. અને નકરા જમરૂખ જ બતાવે કોકને એમ થાય પણ હાલો એવું છે. બની ગઈ છે મસ્ત મજાની ચા ને ઉત્સવના પપ્પાએ બે રકેબી પકડી લીધું છે, બેને ચા બનાવી નાખી છે ને આવો બધા ચાલો ફેમિલી હવે છે ને ઘરે જવાની તૈયારી કરીએ છીએ ને મસ્ત મજાનું આપણે વાડીમાંથી બધેથી કચરાને પોતાનું હોય વીણી લીધા બધેથી. ખડ જો આવા લઈને ટકરા કરી દીધા છે ને બે ગાંહડી ઘરે લઈ લીધું છે ને મસ્ત મજાનું જો કાક ડૂસો હોય એ હળગાવી દીધો છે. અને કાલમાં તો ડૂહા હળગાવીને વહી ગયા હતા. ફેમિલી, તો આપણે હવે ઘરે જઈ અને ગાંહડી લઈ લઈ. અને હવે જો ઓલી બાજુ આપણે મેકેલી છે ગાડી અને ત્યાં જઈ અને પછી પોટકાને એમાં બાંધી દેશું ને પછી આપણે રથ લઈને ઘર ભેતા. ચાલો, આપણે જો એવા છીએ વાડીએથી ઘરે અને ઘરે આવીને તો આપણે આજ કામ હોય. બેને રસોઈ લઈ લીધી છે, તન્વિષા બેને રોટલા બનાવી નાખ્યા છે અને બેન બનાવે છે શાક. અને મસ્ત મજાના જાંબુડા લાવ્યો શુભમભાઈ બે તગારા, એટલે રિપેર કરીએ છે ઈ. અને શુભમભાઈને ઓર્ડર ના દેવાના છે ને એટલે બે તગારા લાવ્યો કા.
હમ.
એને મવામાં ઓર્ડર બહુ આપે બધાય કે આ લેતા આવજો ભાઈ, મારે અમારે હાટું આ લેતા આવજો, અમારે હાટું આ લેતા આવજો. તે જો મસ્ત મજાના જાંબુડા લાવ્યા છે, ખાવા હોય તો પોગી જાવ બધાય. એટલે આપણે જો ઘડીક આરામ કરી ગયા હતા અને આરામ કરીને હવે જાગી ગયા છે ને સાડા ત્રણ થઈ ગયા છે ને બેનું જો દેવાંશીને ધમારી નાખી છે ને કૃષ્ણાને નવડાવે, અમારે ક્રિશુબેનને નવડાવે છે ત્રણેય બેન. જો જો પણ એ નવડાવવા દે નહીં અને મોટર ચાલુ કરીને નવડાવીને તો તો બહુ જ તે કૂદકા મારે, એટલે પાણી વેવી નાખ્યું છે બે ત્રણેય બેનું અને ત્યાં નવડાવે છે. જો તન્વિષાબેન ખંજવાળે છે અને બે બેનું જો એક બેન પાણી નામતા જાય છે, એને હારવાર પાસે છે ને હવે લૂસી નાખી અને ભીનું ગમે નહીં કે, પણ હવે એ જરાક શાંત પડશે ને પછી લૂસવા દેશે. હમણાં ગાભો મારી દઈએ. જો નહીં હવે મારવા દે, રેવા દો ઘડીક. જો તન્વિષાને પાછું બહુ એવાયા માલો બધાય. જો હાલો, એવું કાંક હોય અમારે ક્રિશુબેન ને. જો બધા અમારે તન્વિષાબેન છે ને શાંતિથી એને ગાભો મારવા માંડ્યા છે, એટલે હાવ હુકાઈ જાય મસ્તીની અને પછી એને ઉપાધિની. પછી આપણે એને કંકુન ચાંદલો ને એવું કરી દઈએ હમણાં.
હાલો બધા જમરૂખ ખાવા.
જો અહીંયા જમરૂખની ઝપટ બોલે છે, એવું છે કાક. ક્રિશુ
કૃષ્ણા.
પપ્પા જો ગામમાંથી આવતા રહ્યા છે અને કેમ દાઢી કરાવીને આવ્યા?
ટાઈમ હતો ઘડીક, હું હાલો જઈએ.
હાલ દાઢી કરાવીને આવ્યા છે ને વાગી ગયા છે ચાર, હવા ચાર થઈ ગયા છે. અને આપણે જો મસ્ત મજાની ચોળી ખૂટવાનું શરૂ છે મસ્તીનું, એટલી ખૂટી નાખી છે દેશી ચોળી. આજ તો ચોળીનું શાક બનાવવાનું છે. આમાં શું છે? લે મની પાવર, આમાં તો મની પાવર લાગે. હું કહું આ કેમ જબલું કાઢ્યું ખિસ્સામાંથી? હાલો એવું છે કાક. હાલો શાક મસ્તીનું ખૂટી નાખ્યું છે અને હવે આપણે લઈ લીધું છે દેશી લસણ અને ખૂટી નાખી, લસણ ફોલી નાખી અને પછી ભેળવી દઈ. ઘડીક નવરા હોય ને તો એવું કામ કરી નાખી, ઘડીક ઘડીક એવું કાંક કામ હોય. અને વાગી ગયા છે અત્યારે, ત્યારે લસણ ફોલ નાખી ધીમે ધીમે. આપણે માણા ભરવા માંડ્યા છે અને આ તગારામાં બે બે માણા નાખી છે અને દસ દસ માણાના બાસકા કરી લઈ, પછી કઈ તમને કેટલા માણા બાજરો છો એમ જવો. એટલો રહ્યો છે અને હજી ઓલામાં બાકી છે અને બે ત્રણ તાપડામાં બાકી છે. નોખો નોખો હુકવેલો છે અને અત્યારે કહેશું નહીં કેટલા બાસકા ભરાણા, આપણે ભરાઈ જાય પછી કહેશું. ચાલો હજી કામ હજી લાટ બાકી છે બહુ. તો ફાઇનલી આપણે બાજરો બધો ભરી લીધો છે અને માણે ચડાવી દીધો છે. અને જો આ દસ દસ માણાના બાસકા ભર્યા છે, જો એટલા ભર્યા છે, દસ દસ માણાના બાસકા સ ભર્યા છે. અને આમાં છે ને પાંચ માણા છે, આ પાંચ માણાનું બાસકું છે. અને આ બે એક માણા જો આ તગારામાં પડ્યો છે, એ સરસ મજાનો છે, જો મસ્તીનો કાલ ધોઈ નાખ્યો તો. આવી રીતનો કાંક આપણે બાજરો પાક્યો છે. અને આ કાંધું છે, આને તો કાંઈ કરવાનું જ નથી, એવું છે કાક. અને હાલો હવે તો દીએ હાથમી ગયો છે. હાલો આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.